નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. ઓછા સમયમાં, એટલે કે લગભગ 3થી 4 દિવસમાં આવી ગયા છે 8 મેન બોર્ડના IPO. તેમાં છે ટ્રાન્સલેર લાઇટિંગ, મમતા મશીનરી, સનાતન ટેક્સટાઇલ, ડેમ કેપિટલ, સેનોરસ ફાર્માસ્યુટિકલ્સ, કોનકોર્ડ એન્વાયરો, કેરારો ઇન્ડિયા અને વેન્ટિવ હોસ્પિટાલિટી. તો આ તમામ મેન બોર્ડ IPOમાંથી કયા IPOમાં અરજી કરી શકાય કે કરવી તેના વિશે આપણે માહિતી મેળવશું. તે પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આપણે યુટ્યુબ ચેનલનો રિપોર્ટ છે, જેમાં 82%થી વધુ મિત્રો વિડીયો નિહાળે છે પણ ચેનલ સબસ્ક્રાઇબ કરતા નથી. તો તે તમામ મિત્રોને ખાસ જણાવવાનું કે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમને અન્ય એવી અનેક માહિતી જાણવા મળશે જે તમને અન્ય કોઈ હિન્દી કે ઇંગ્લિશ યુટ્યુબ ચેનલ ઉપર નહીં મળે. આપણે તમામ વિગતવાર માહિતી આપણી ગુજરાતી ભાષામાં પોસ્ટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આપ જે સાઇડ ઉપર જોઈએ છો કે સનાતન ટેક્સટાઇલ, ટ્રાન્સલેર લાઇટિંગ અને મમતા મશીનરી લિમિટેડના IPO વિશે, કંપની વિશે, IPOના પૈસાના ઉપયોગ વિશે આપણે તમામ વિગતવાર માહિતી ફક્ત તમારા માટે જ ગુજરાતી ભાષામાં પોસ્ટ કરેલ છે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો અને ભવિષ્યમાં આવતા હજી 3 મેન બોર્ડ IPO વિશે તમામ વિગતવાર માહિતી મેળવો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ કે 8માંથી કઈ IPOમાં પ્રાયોરિટી વાઇઝ એપ્લાય કરી શકાય. પણ તે પહેલાં એક ખાસ સૂચના કે આ વિશ્લેષણ અમે અમારા અભ્યાસના આધારે કરેલું છે અને આ અમારું અંગત મંતવ્ય છે. આપનું મંતવ્ય જુદું પણ હોઈ શકે છે. કોઈપણ IPOમાં અરજી કરવી કે નહીં તે છેલ્લો નિર્ણય આપની મરજી મુજબ કરવો. કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ અરજી કરી શકાય ડેમ કેપિટલમાં, કારણ કે તેમાં સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અને અન્ય કંપનીની સરખામણીમાં વધુ મજબૂત કંપની છે. ત્યારબાદ પ્રાયોરિટી વાઇઝ બીજી અરજી કરી શકાય ટ્રાન્સલેર લાઇટિંગમાં, જેમાં સારા એલોટમેન્ટની શક્યતા સાથે મધ્યમ લિસ્ટિંગ ગેઇન મળવાની પણ આશા છે. ત્યારબાદ મમતા મશીનરીમાં અતિ સારા લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરી શકાય, પણ એલોટમેન્ટની શક્યતાઓ નહીવત છે, કારણ કે તેમાં રિટેલર કોટામાં ફક્ત 42,157 અરજીઓ જ આવેલી છે. ત્યારબાદ 4 નંબર ઉપર સનાતન ટેક્સટાઇલમાં અરજી કરી શકાય, જેનો વિગતવાર માહિતી સાથેનો વિડીયો આપણે પોસ્ટ કર્યો ત્યારે પણ કહ્યું હતું. આ IPOમાં સારા એલોટમેન્ટની શક્યતા સાથે લો રિસ્ક લો રિવોર્ડની ગણતરીથી અરજી કરી શકાય. ત્યારબાદ સેનોરેસ ફાર્માસ્યુટિકલ્સ 5 નંબર ઉપર, કે જે 20 તારીખથી શરૂ થયો છે, તેમાં સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે પણ એલોટમેન્ટની શક્યતાઓ નહીવત છે. રિટેલર કોટામાં 38,981 અરજીઓ ફક્ત આપેલી છે. ત્યારબાદ કોનકોર્ડ એન્વાયરો સિસ્ટમ, IPOનો મોટો ભાગ ઓફર ફોર સેલ છે અને અંગત રીતે અરજી કરેલી નથી. ત્યારબાદ છે કેરારો ઇન્ડિયા, લિસ્ટેડ એરએફની સરખામણીમાં થોડી વેલ્યુએશન વધુ અને 100% ઓફર ફોર સેલ. અંગત રીતે આ IPOમાં પણ અરજી કરેલી નથી અને વેન્ટી હોસ્પિટાલિટીના IPOમાં પણ અંગત રીતે અરજી કરેલી નથી. તો તમામ 8 IPOમાંથી આપણે કઈ IPOમાં પ્રાયોરિટી વાઇઝ અરજી કરવી જોઈએ તેની માહિતી આપી અને આગામી સમયમાં આવતા તમામ IPO અને SME IPOના મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને જો હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરો અને વિડીયો આપના મિત્રો સાથે પણ શેર કરો. આભાર. નમસ્કાર.